હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને અત્યારમાં અમારે બનાવવાનું છે સ્પેશિયલ રેસીપી વિડીયો. આજે બનાવવાનું છે અમારો પાવભાજી.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને અત્યારમાં જો અમારે બનાવવાનું છે પાવભાજી, તો કેટલો બધો સામાન એ પીડો હે, જો બધો નાખવાનો સામાન હે આમાં.
આ બધો છે કે નાખવાનો સામાન હે, તો ડુંગળી આપણા માલની ડુંગળી તો અવળી અવળી થઈ ગઈ.
હા,
આ બધી છે કે આપણા માલની ડુંગળી, પછી આ ટમેટા, આ ઘરના ટમેટા, ઘરની કોથમરી, આ ફુલેવર તો ઘરનું નહીં, આ એટલું બધું વેસાતું.
આ વેસાતું હે અને આ જે બહાર છે ને એ આપણું ઘરનું હે.
હા,
અમારે ખેતરમાં આવડા ટમેટા થઈ,
હા,
પછી આવડી ડુંગળી થઈ ગઈ, આવડી આવડી.
હા, આવડે ડુંગળી માલની.
હેલો બધાને જય માતાજી. આપણે પૂગી જાય છીએ આજ બધાને શીખવાડવા કઈ રીતે પાવભાજી બનાવી યાદ હું શીખવાડી.
હા, શીખવાડવા. હા હા, ભાઈને આવડે ને
હા, કારણ કે આ શાંતિભાઈના ઓલામાં છે કે આવડતું નહીં કોઈને, એટલે શીખવાડવું પડશે.
શીખવાડવું પછી, એ સાચી વાત છે.
હા,
આપણને તો ભાઈ કઈ આવડતું નહીં રેસીપીમાં બહુ. બેન ભાડું આવડે કે તે બનાવી નાખી,
આપણે ખાલી શીખવાડશું, બનાવશું નહીં ભાઈ.
શીખવાડશે, કઈ વાંધો નહીં.
હા, તમારે કારો
હાલો, એક વટાણા તો બાકી રહી ગયા, વટાણા છે.
વટાણ મેં ફોલો જ મળ્યો.
આપને બધું આવડે જ છે ભાઈ.
હા, ફોલો બધા આવડે જ છે.
હા,
હાલો, વાંધો નહીં, તેને તો આવડે જ છે ભાઈ, શીખવાડશે. તો હવે કરીએ શરૂ.
હાલો તો આપણે પેલા બધો સામાન છે ને પેલા આપણે ધોઈ આવીએ. હાલો તો આપણે બધા શાકભાજી ધોવાઈ ગઈ છે.
શાકભાજી કમ્પ્લીટ ધોઈને આવી ગઈ છે ને હવે આપણે એને સુધારણા કરી દઈએ શરૂ.
રીંગણું, હવે આપણે રીંગણાને મોળવા મળીએ.
હવે આપણે લઈ લઈએ વટાણા.
હવે આપણા રીંગણા કમ્પ્લીટ મોળાઈ ગયા છે. હવે લઈ લઈએ આપણે બટેકા.
હવે આપણા વટાણા કમ્પ્લીટ ફોલાઈ ગયા છે. હવે લઈ લઈએ ફુલેવર.
હવે આપણા બટેકા કમ્પ્લીટ મોળાઈ ગયા છે. હવે લઈ લઈએ આપણે કુબી.
તો કમ્પ્લીટ આપણું ફુલેવર કટિંગ થઈ ગયું છે.
આપણી કોબી કમ્પ્લીટ મોળાઈ ગઈ છે. હવે આપણે આ બધી શાકભાજી છે ને આપણે બાફા મૂકવાની છે, તો આપણે પેલા બધું એક તપેલામાં નાખી દઈએ. વટાણા,
રીંગણા,
કોબી,
બટેટા,
પાણી. તો હવે આપણે મૂકી દઈએ બાફા.
ગરમ થઈ જાય. તું રે, મેં ખબર હે ખાંડમાં નાખી એટલે મેં સાઈડમાં મોં ઢીકલો કરી દીધો.
એવું નાખી દેવાનું કે એવું ન હોય.
ભાજી બફાય ને ત્યાં સુધી આપણે ગ્રેવીનો સામાન તૈયાર કરી લઈએ. મરચું.
ટમેટું.
હવે આપણા મરચાં કમ્પ્લીટ મોળાઈ ગયા છે, તો હવે એને ખમણી નાખીએ.
ટમેટા આપણા કમ્પ્લીટ મોળાઈ ગયા છે.
હવે ટમેટાને ખમણી નાખીએ.
હવે આપણે ડુંગળી કમ્પ્લીટ મોળાઈ ગઈ છે. હવે આપણે લસણને ફોલી નાખી. હવે આપણે લઈ લીધું આદુ ને આદુને આપણે કટિંગ કરી નાખીએ. આદુ લસણને ખાંડ નાખી.
હવે આપણે ડુંગળીને ખમણી નાખીએ.
હવે આપણે કોથમરીને મોળી નાખી, લીંબુ. હવે આપણે જોઈ લઈએ કે શાકભાજી બફાઈ ગઈ કે નહીં બફાણી. બફાઈ ગયો કમ્પ્લીટ. હવે આપણે એને ઉતારી લઈએ. પાવભાજીનો મસાલો કમ્પ્લીટ બફાઈ ગયો છે. તો હવે આપણે થોડોક સુંદો કરી નાખીએ. આપણે લીધો દેશી કળશો. તો હવે આપણો સુંદો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે બનાવીએ ગ્રેવી. તેલ, જીરું, આદુ લસણનો પેસ્ટ, મરચાં, ડુંગળી, નિમક, હળદર, ટમેટા, લીંબુનો રસ, મરચું, સુંદો, પાવભાજીનો મસાલો, ધાણા જીરું, લીલા ધાણા. હવે આપણી ભાજી કમ્પ્લીટ બની ગઈ છે, તો આપણે ઉતારી નાખીએ. ફાઇનલી જો આજ તો બહુ મજા આવી ગઈ, કેમ કે પાવભાજીની રેસીપી હતી તો પાવભાજી બહુ મસ્ત બની. તમે ખાસ કમેન્ટ કરીને કહી દેજો તમને પાવભાજીનો વીડિયો કેવો લાગ્યો, કમેન્ટમાં જણાવજો જરૂર ને જરૂર. અને બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીંયા ના કરે. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.